જય માતાજી મિત્રો, હું છું mukeshbhai pharmacist, welcome to my channel. વ્યસનથી મુક્ત રહીએ, સ્વસ્થ અને તંદુરસ્ત જીવન જીવીએ. ઘણા મિત્રોને સવારે આંખ ખુલી જાય પછી પણ પથારીમાં પડ્યા રહેવાની આદત હોય છે. જો તમે આંખ ખુલી ગયા પછી પણ અડધાથી વધારે કલાક પથારીમાં એમનેમ પડ્યા રહો છો તો ભવિષ્યમાં તમને માનસિક રોગ થવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી હોય છે. ડિપ્રેશન આવી શકે છે, માનસિક કોઈ પણ બીમારી આવી શકે છે, ચિંતાઓ તમને ઘેરી શકે છે. તો આ બધા જે કાંઈ કારણોથી જો આપણે બચવું હોય તો પહેલાં તો સવારે જે કાંઈ મોડા ઉઠતા હોય એના બદલે આપણે થોડો શેડ્યુલમાં ફેરફાર કરીએ અને વહેલા ઉઠવું તો એનાથી ઘણો આપણને ફાયદો રહેશે. તો સવારે જો વધારે પ્રમાણમાં આંખ ખુલી ગયા પછી પણ જો પથારીમાં એમને પડ્યું રહેવામાં આવે તો લાંબા સમયે આળસ પણ શરીરમાં ઘર કરી જતી હોય છે. એટલે આવો જે કાંઈ માણસોને આ પ્રકારની આદતો હોય એ આદતોથી છૂટવાનો પ્રયત્ન કરવો થોડુંક અઘરું છે, પણ ધીમે ધીમે પ્રયત્ન કરશો એટલે છૂટી જવાશે, વાંધો નહીં આવે. આવું થવાનું કારણ શું છે? તો સૌથી પહેલાં તો ડિપ્રેશન છે. એ ઘણી વખત આપણે બધા ડિપ્રેશનમાં હોઈએ તો એમ કે ઉઠીને પછી કરવું શું એમ, એટલે એમ પથારીમાં એમના પડ્યા રહેતા હોય છે. બીજું છે, રાત્રે મોડે સુધી જાગ્યા હોય, નીંદર બરાબર ન થઈ હોય તો પણ એમના ભલે નીંદર ન આવે પણ તો એમના પથારીમાં પડ્યા રહેતા હોય છે. ખાસ કરીને ઉઠીને તરત મોબાઈલ, ટીવી જોવાની આદતો હોય છે. તો આ બધી જે કાંઈ આદતો છે એ આપણા શારીરિક, આપણા જે કાંઈ ફિટનેસ છે એને બહુ નુકસાન કરી શકે છે. તો આપણે કંઈક એવો ફેરફાર કરીએ કે જે આપણા શરીર માટે ખૂબ સારું હોય. તો એના માટે સૌથી પહેલાં તો આપણે રાત્રે વહેલા સૂઈ અને વહેલા ઉઠી જઈએ તો આપણને 50% પ્રોબ્લેમ તો એમનામ સોલ્વ થઈ જશે. બીજું કે સવારે ઉઠી અને વોકિંગ કરવાનું રાખીએ કે પછી આપણને જે કાંઈ એવી આધ્યાત્મિક રુચિ હોય, કોઈ પણ આપણને સત્સંગ સાંભળવો ગમતો હોય કે કોઈ પણ એવી વસ્તુ હોય કે જે આપણા અંતરાત્માને ખુશ કરી શકે એવી જો કોઈ આપણે પ્રવૃત્તિ કરીએ તો આખો દિવસ છે આપણો ખૂબ સારો જશે. તો ઘણી બધી એવી નાની નાની આપણી બધાની આદતો હોય છે કે જેનાથી આપણે આપણું શરીર બગાડતા હોઈએ છીએ. તો થોડો ઘણો જો ફેરફાર કરવામાં આવે તો આપણા શરીર માટે તો સારું રહેશે, તે પણ માનસિક લેવલે પણ એટલો બધો સુધારો આવશે કે ગમે તેવી પરિસ્થિતિ હશે તો પણ આપણું માનસિક લેવલ જે છે એકદમ સ્ટેબલ રહેશે. તો થોડો ઘણો ફેરફાર કરીએ આપણે આપણું જીવન છે એ સારી રીતે જીવીએ અને આપણું શરીરને તંદુરસ્ત રાખવાના પ્રયત્નો કરીએ. સર્વજીવનમાં ચામુંડા સારી તંદુરસ્તી આપે પ્રાર્થના. જય માતાજી.